ગઈ 28/10/2025ના રોજ નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદીએ, કે જેનું નામ પાર્થ જયેશભાઈ પરમાર, મૂળ નવસારીના વતની છે, એણે એવી હકીકત જાહેર કરેલ કે કેટલાક લોકો એમનો ટેલિફોનિક સંપર્ક કરી અમેરિકન ડોલર સસ્તા ભાવે ભારતીય ચલણમાં વેચી રહેલ છે અને એ નિયમ વિરુદ્ધ છે. જેથી નંદેસરી પોલીસે આ બાબતે ફરિયાદીને વધુ પૂછપરછ કરી અને આ કામના આરોપી કોણ છે તે દિશામાં એક છટકું ગોઠવેલું. આ છટકું સાકરદા રોડ ઉપર ગોઠવવામાં આવેલું. આ ફરિયાદીએ આ કામના આરોપીઓનો સંપર્ક કરી. આ આરોપીઓની એમો એવી છે કે પોતે નાણાં પડાવવા માટે અમેરિકન ડોલર, કે જે 100 રૂપિયાના ડોલર સસ્તા ભાવે ભારતીય ચલણમાં જે અસ્તિત્વમાં છે એ નાણાંમાં સસ્તા ભાવે આપે છે, એમ કરીને કુલે જુદી જુદી અમેરિકન ડોલર 100 ડોલરની 5 નોટો અને એક એક ડોલરની 75 નોટો એમ મળી 2,78,000નો મુદ્દામાલ પોલીસે આ કામના આરોપીઓ પાસેથી કબજે કરેલ છે. કેમ કે આ અમેરિકન ડોલર આવી રીતે જાહેર રોડ ઉપર લલચાવી, કપટપૂર્વક છેતરી અને ફરિયાદીને છેતરવાનો પ્રયાસ કરેલ હોય, પોલીસે આ મતલબે ગુનો રજીસ્ટર કરેલ છે. આ પકડાયેલા આરોપી મૂળ નડિયાદ ચકલાસીના આજુબાજુના ગામના વતની છે, જેમનું નામ અમિતભાઈ ગોવિંદભાઈ તળપદા, જિજ્ઞેશભાઈ કિરીટભાઈ તળપદા અને મુકેશ કનુભાઈ તળપદા છે.